નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં રવિ કૃષિ મહોત્સવ ઉજવાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ખેતીમાં આધુનિક ટેકનોલોજી અપનાવીને ખેડૂતોને વધુ ઉત્પાદક બનાવવાનો હતો. ખેતીમાં આધુનિક ટેકનોલોજી અપનાવીને ખેડૂતોને વધુ ઉત્પાદક બનાવવાના હેતુ સાથે નસવાડીમાં આવેલા એપીએમસી યાર્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં નસવાડી તાલુકાના 6.25 લાખથી વધુ ખેડૂતોને લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, ચેતન મેવાસી, મુકેશભાઈ ભીલ, વિજયભાઈ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
નસવાડી તાલુકામાં એપીએમસી ગ્રાઉન્ડ ખાતે 2 દિવસના રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મહેમાનશ્રીઓ અને બહુ મોટી સંખ્યામાં ખેડૂત ખાતેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમગ્ર મેળા દરમિયાન કુલ 2 દિવસ 25 જેટલા સ્ટોલ હાજર રહેવાના છે અને અત્યારે વિવિધ શાખાઓના સ્ટોલ પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને ખેડૂતોને ટેકનોલોજી, ટેકનિકલ વિગતોની બહુ ઝીણવટપૂર્વક માહિતી મળી રહે એ માટે ફાર્મ મિકેનાઇઝેશનના ખાસ કરીને સ્ટોલ વિશેષ ગોઠવવામાં આવેલા છે. આ ઉપરાંત વિવિધ અન્ય શાખાઓના પણ સ્ટોલ અહીંયા મૂકવામાં આવેલા છે, જેથી કરી અને જે ગામે ગામથી ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહી છે એ વિવિધ યોજનાઓની સરળતાપૂર્વક માહિતી મેળવી શકે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.